ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી કચ્છના ઉપક્રમે અંજારની હોટલ ફન ખાતે આજે રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી ધવલભાઈ આચાર્યની ઉપસ્થિતિમાં આયોજિત રક્તદાન કેમ્પમાં હોટેલના કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે સંસ્થાના માર્ગદર્શક ડોક્ટર ભાવેશ આચાર્ય, વાઇસ ચેરમેન શ્રી વિમલભાઈ મહેતા, ખજાનચી શ્રી સંજયભાઈ ઉપાધ્યાય, સેક્રેટરી શ્રી મીરાબેન સાવલિયા, શ્રી અરુણભાઈ જૈન, શ્રી પરાગભાઈ લિયા, શ્રી વસંતભાઈ કોડરાણી, શ્રી દક્ષેશ ત્રિપાઠી, શ્રી ધર્મેન્દ્રભાઈ કચ્છી, રાજેન્દ્રભાઈ ઠક્કર, રામજીભાઈ ઘેડા, સચિન ગણાત્રા સહિતના ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અંજારની ફન હોટેલ ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ધવલભાઈ આચાર્યએ જાતે રક્તદાન કરીને લોકોને રક્તદાન કરવા અનુરોધ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સંચાલિત શ્રી લક્ષ્મણભાઈ રાઘવાણી બ્લડ બેંકમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિઃશુલ્ક રક્ત પૂરું પાડવામાં આવે છે. આ ઉપરાંત કોઈપણ જાતના રિપ્લેસમેન્ટ વગર Indian Red Cross Society blood bank દ્વારા રક્ત પૂરું પાડવામાં આવે છે, ત્યારે કચ્છની જનતા સંસ્થાની આ સેવાનો લાભ લે તેવી તેમણે અપીલ કરી હતી. સંસ્થાના વાઇસ ચેરમેન શ્રી વિમલભાઈ મહેતા, ખજાનચી શ્રી સંજયભાઈ ઉપાધ્યાય અને સેક્રેટરી શ્રી મીરા સાવલિયાએ સ્વૈચ્છિક સંસ્થાઓને રક્તદાન કેમ્પ માટે આગળ આવવા અનુરોધ કરીને સમગ્ર કચ્છ જિલ્લામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગોઠવવા અનુરોધ કર્યો હતો. ખાસ કરીને સંસ્થા દ્વારા કોઈપણ જાતના વધારાના ચાર્જ વગર લોકોને સેવા પૂરી પાડવામાં આવતી હોવાનું જણાવીને બ્લડ માટે helpline number eight two three double eight two two three double eight ઝીરોનો સંપર્ક કરવા જણાવ્યું હતું. આ સેવા રાઉન્ડ the clock ચાલુ રહે છે.